વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામની વાઇટલ ફોર્સ શ્રી ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈ શ્રીના પ્રણામ. ડીકોડિંગ સ્પિરિચ્યુઆલિટી અથવા ધર્મ. આજે આપણે થોડીક ચર્ચા કરશું કે સ્પિરિચ્યુઆલિટી અથવા તો ધર્મ શું છે. દર્શકોને એક ખાસ વિનંતી છે, એ કોઈ ધર્મની આલોચના નથી, એટલે એવો કોઈ ભાવ નહીં રાખવાનો નેગેટિવ. ફક્ત તે શું છે એના વિશે આપણે જાણકારી મેળવશું. સૌથી પહેલું આવશે, ધર્મની જરૂર ક્યાં ઊભી થઈ? જ્યાં દરેક મનુષ્ય જે પોતે જે એનું સ્ટેટ ઓફ માઇન્ડ છે ત્યાંથી એક કશુંક ધાર્મિક આસ્થા યા એક સ્પિરિચ્યુઅલ આસ્થાની અંદર એ જોડાયેલું રહે છે. એના કાંક ને કાંક કારણો હોય છે. હવે કારણો વ્યાજબી પણ હોય છે, પર્યાપ્ત પણ હોય છે અને અપર્યાપ્ત પણ હોય છે, દેખાદેખી પણ હોય છે. એના હજારો કારણો હોઈ શકે. પણ આપણે ચર્ચા કરશું કે મનુષ્ય સુખની શોધમાં છે એટલે જ ધર્મ અને અધ્યાત્મ જેવી ચીજો મનુષ્યના જીવનમાં આવી. પશુ પક્ષીઓને કોઈ ધર્મ અને અધ્યાત્મ હોતો નથી, કારણ કે મનુષ્ય એક બુદ્ધિશાળી પ્રાણી છે, એટલે એના જીવનમાં ધર્મ અને અધ્યાત્મ આવ્યો. તો હવે આપણે એક એવો માર્ગની, સુખી થવાના માર્ગની, જે સુખી થવાનો માર્ગ યા સ્વની ખોજ યા અધ્યાત્મ યા ધર્મ, દરેક વ્યક્તિ પોતપોતાના મત પ્રમાણે એના શબ્દોનું ઉચ્ચારણ કરે છે. પણ એ જે હોય તે, પણ એક તરીકો સત્યની ખોજનો અથવા સુખી થવાનો એક તરીકો છે. સૌથી પહેલો છે એક તરીકો જે સાધુ સંન્યાસી એટલે કે ફકીરોનો માર્ગ. આ લોકોની વિચારધારા પ્રમાણે એ સંસારને હાવ છોડી દીધો, એટલે કે ટૂંકમાં તમામ ભૌતિક પદાર્થો, સુખ સગવડનો બહિષ્કાર કરી અને શરીરને કષ્ટ આપીને એ સુખની શોધમાં નીકળી પડ્યા. તો શું એને સુખ મળ્યો અને કેટલા સમયમાં મળ્યો? તો શું હું જે કે તમે જ્યાં છો ત્યાં આ માર્ગ અપનાવી શકાય એવો છે? અને જો અપનાવીએ તો એ કોને કોને સુખ મળ્યો છે અને એમાં કેટલા વર્ષો લાગ્યા છે? જ્યારે હું આ વિષય ઉપરની વાત કરશું ત્યારે મને એવું લાગે છે કે જ્યારે આવો ફકીરો યા સંન્યાસીઓનો, જે સાધુ સંન્યાસીઓનો માર્ગ છે, એની અંદર કદાચ એક જન્મ પૂરો પડતો નથી, કેટલાય બધા જન્મ લેવા પડે છે અને એની અંદરથી મરશે ત્યાં સુધી સુકૂન મળતું નથી.
હવે તમે એમ કહેશો કે શું પુનર્જન્મ હોય છે? બસ આપણી એવી ધારણા છે, આપણે ખાલી એવું માનીએ છીએ કે માની લઈએ કે પુનર્જન્મ હોય છે, કારણ કે પુનર્જન્મ હોય છે એવું માનશું તો જ તમામ પ્રકારની ફિલોસોફી કામ કરશે, નહીંતર કોઈ ફિલોસોફી યા કોઈ ધર્મ યા અધ્યાત્મ કામ કરશે નહીં. એટલે આપણે અત્યારે માની લઈએ કે પુનર્જન્મ છે, આપણા આના પહેલાં પણ કોઈ જન્મ હતો અને કદાચ પછી પણ હશે. તો રહી વાત પ્રથમ માર્ગ, સાધુ ફકીરોનો માર્ગ, એની અંદર ફક્ત સંસારથી ભાગવાની વાત છે અને શરીર ઉપર, પોતાની જાત ઉપર ટોર્ચરિંગ એટલે કષ્ટ વેઠવાની વાત છે. એટલે કે એક વસ્તુનું ચૂકવણું કરી અને બીજી વસ્તુને મેળવવી, પણ આમાં કેટલી સફળતા મળશે એની કોઈ ગેરંટી. બીજો માર્ગ છે કર્મયોગ, નિષ્કામ કર્મયોગ. નિષ્કામ કર્મયોગની વિચારધારા બહુ સારી છે, પણ એની પણ ખામીઓ છે. નિષ્કામ કર્મયોગ કોણ કરી શકે છે? કે જે રોટી, કપડાં અને મકાન એની જીજીવિષા યા આજીવિકા યા સર્વાઈવ, પૃથ્વી ઉપર જીવન ટકાવી રાખવા માટે જે કર્મો થાય છે એ કર્મો ફક્ત અને ફક્ત ઈશ્વરની કૃપાથી થાય છે અને ઈશ્વર ચલાવી રહ્યો છે યા માયા ચલાવી રહી છે એવા ભાવથી જો કર્મ કરવામાં આવે અને કર્મની અંદર પોતાને ખાસ કાંઈ મેળવવાનું હોતું નથી, એવી રીતે કર્મ કરે. પણ બીજી એક વાત છે કે જ્યારે કોઈ કર્મ કરવામાં આવે છે ત્યારે ફળની આશા કેમ નથી રખાતી? અંદરથી એક ઇન્ટેન્સ આવે છે, સ્વાધિષ્ઠાન ચક્રમાંથી ઈચ્છા જાગે છે અને ઈચ્છા જાગ્યા વગર કર્મ સંભવ નથી. અને જ્યારે ઈચ્છા જાગૃત થાય છે ત્યારે ફળની પણ ઈચ્છા હોય છે. એટલે તો શું આપણે આપણી જાતને છેતરીએ છીએ કે નિષ્કામ કર્મયોગ યા કર્મયોગ જેવી કોન્સેપ્ટને આપણે મગજમાં લાવી અને કોઈ પરમાત્માની પ્રાપ્તિ યા સ્વની ખોજ કરવા માટે આપણે આગળ આવીએ છીએ? હા, થોડુંક સુકૂન મળશે આપને, આપણો થોડોક અહંકાર હેઠો બેસે, થોડીક માનસિક શાંતિ મળશે અને વ્યવહારિકતાની અંદર બહુ ડખા નહીં થાય. પણ શું આપણી અંદરની ચેતના યા આપણું અંદરનું મન યા આપણું અંદરનું સ્ટેટ ઓફ માઇન્ડ એનો સ્વીકાર કરશે કે ફળની ઈચ્છા વગર કર્મ કેમ કરવું, ફળની ઈચ્છા વગર કર્મ કેમ નથી કરવું, એવી માનીને આપણે આપણી જાતને અંધારામાં ધકેલીએ છીએ કે આપણી અંદર પ્રકાશ થાય છે? શું થાય છે? અને જો તમે કર્મને એક હથિયાર માની અને એની ઉપર હોશ યા પ્રજ્ઞાનો પ્રકાશ પાડી શકો તેવી અવસ્થાને જો પ્રાપ્ત કરેલી હોય તો કર્મયોગ વ્યાજબી છે. પણ કર્મયોગની નેગેટિવ પાસાની અંદર પોતાની અંદર હજારો સવાલો તો રહે છે, રહે છે, રહે છે. કારણ કે જીવનમાં રોટી, કપડાં ઓર મકાન ફક્ત નથી, ઘણું બધું છે. અને ઘણું બધું છે ને, જે ઘણું બધું છે એની સમસ્યાનું સમાધાન કર્મયોગમાંથી મળતું નથી. એટલે આ એનો માઇનસ પોઈન્ટ છે.
હા, જીવવાનું બળ મળે છે, આગળ ગતિ મળે છે, પણ સવાલો પણ એટલા જ રહે છે. એના પછી ત્રીજો નંબર આવે છે ભક્તિ યોગ. ભક્તિ યોગ એટલે કેવું કે કોઈ ઈષ્ટદેવ યા કોઈ ભગવાન યા કોઈ પરમાત્મા યા એક હોલોગ્રામ તસવીર જે આપણે જોઈ નથી, ફક્ત કલ્પનાઓમાં છે. જે કલ્પનામાં છે એ પાંચમી ડેન્સિટી છે. પાંચમી ડેન્સિટીની અંદર આપણે જોયું નથી, ખાલી ક્યાંક સાંભળેલું છે અને સાંભળેલું છે એની તસવીર આપણે મગજમાં બેસાડી અને આપણું મન અને ભાવ ત્યાં લગાડ્યો અને આપણે એને પ્રેમ કરવા માંડ્યા. પણ એની અંદર મનની શાંતિ મળશે. પણ ભક્તિયોગવાળા મનુષ્યો ભૌતિક જગતની જે ફરજો છે અને એના ફરજોને નિભાવી શકતા નથી, એ એનો માઇનસ પોઈન્ટ છે. કદાચ એને મુક્તિ મળતી હશે યા એ આગળની ગતિ થતી હશે, પણ જ્યાં એ જન્મ્યો છે, જ્યાં એ પરિવારમાં છે, કોઈનો પતિ યા કોઈની પત્ની યા કોઈનો બાળકો કાંઈક છે, જે સ્ટેટ ઓફ જે ભૂમિકાઓમાં એ પરિવારમાં છે, એ પરિવારને એ ન્યાય નથી આપી શકતો. એટલે ભક્તિ યોગ પણ 100% પરિણામ જીવનને સમજાવતો. હા, કદાચ એને આગળની ગતિ મળતી હશે, પણ આગળની ગતિ મળતી હશે પણ જે જ્યાં છે ત્યાં એ ચીજોને એ ન્યાય આપી શકતો નથી. આ એની ખામી છે. યા પછીનો માર્ગ છે જ્ઞાન યોગ. જ્ઞાન યોગ એટલે કે બધું બુદ્ધિથી સમજવાનું. આ છે, આ તે છે, આ પ્રાણ છે, આ પંચમહાભૂત છે, આ સૃષ્ટિ છે, આ પરમાત્મા છે, આ મન છે, આ બુદ્ધિ છે અને આ છે એ બધું માયા છે. માયાથી આપણે અલગ થઈ જવાનું છે અને સાક્ષી ભાવ રાખવાનો છે. મનને શાંત કરવા માટેના સરસ મજાના ટૂલ્સ છે. પણ શું એવું નથી કે બધું જ આપણે કરવું હતું અને ઈચ્છાઓને પ્રગટ કરવી હતી, ઈચ્છાઓને માણવી હતી, ઈચ્છાઓને ન્યાય આપવો હતો, પણ આપણે એવી કન્ડિશનમાં નથી કે ઈચ્છાઓને પ્રાપ્ત કરી શકીએ. એટલે આપણે આપણી ઈચ્છાઓ અને કામનાઓને પૂર્ણ નથી કરી શકતા, એટલે આપણા જીવનમાં ડખો થાય છે અને અતૃપ્તિનો ભાવ લાગે છે. એટલે એક એવો કોન્સેપ્ટ જ્ઞાન માર્ગનો આવી ગયો કે જે દ્રાક્ષને ખાટી કરે છે. દ્રાક્ષને આપણે ખાવી હતી, દ્રાક્ષ ખાવાની ઈચ્છા હતી, પણ દ્રાક્ષ મેળવવાના પ્રયત્નો બધા જ નિષ્ફળ ગયા. એટલે દ્રાક્ષ ખાટી છે એવું જાહેર કરી આપણા મનને મનાવી અને આપણે બીજી બાજુ નીકળી ગયા. તો શું કરી રહ્યા છીએ આપણે આપણી સાથે? પ્રથમ માર્ગની અંદર શરીરને કષ્ટ આપવાનું છે. બીજા માર્ગની અંદર એટલે કે કર્મયોગની અંદર હજારો સવાલ ઉત્પન્ન થાય છે અને પ્રાકૃતિક ઈચ્છાઓ જાગે છે અને એને નિષ્કામપણે કેમ હેન્ડલ કરવી એ એક મોટી સમસ્યા બની જાય છે. છતાંય પણ આપણે કર્મયોગમાં માનીએ છીએ, એવો દાવો કરીએ છીએ. એની પણ ઘણી બધી ખામીઓ છે. ભક્તિ યોગ થોડોક વધારે બેટર છે, પણ સાંસારિક જીવનને એ ન્યાય આપી શકતો નથી, જવાબદારીઓને નિભાવી શકતો નથી. આ એનો માઇનસ પોઈન્ટ છે.
જ્ઞાન યોગ ભૌતિક જીવનને અને જાણવા લાયક અને અનુભવ લેવા લાયક તમામ ચીજોનો બહિષ્કાર કરી અને આ બધું ખાટું છે, ખવાય એવું નથી એવું મનને મનાવી અને ભાગી જવાની વાત છે. તો શું આ મનુષ્યે શોધેલી જે ટેકનિકો છે શું ખોટી છે? હા, એ ખોટી પણ છે અને સાચી પણ છે. ખોટી એટલા માટે છે કે કઈ ચીજ કઈ વ્યક્તિ ઉપર એપ્લાય કરવી, કર્મયોગ, કર્મ કેટલું હોવું જોઈએ, ભક્તિ કેટલું હોવું જોઈએ અને જ્ઞાન કેટલું હોવું જોઈએ, આનો આપણી પાસે એક માપદંડ હોવો જોઈએ, એનો એક રેશિયો હોવો જોઈએ અને આ રેશિયો આપણે નક્કી કરી શકતા નથી. એટલે કોઈ પણ ધર્મ સંપ્રદાયની અંદર આપણે કોઈ પણ ચીજની પ્રાપ્તિ થતી નથી. ફક્ત થોડી ઘણી માનસિક શાંતિ મળે છે અને આપણે કશું કરી રહ્યા છીએ એવો આપણે એક સંતોષ થાય છે. ક્યાંક તમને નથી લાગતું કે આવી રીતે આપણે ક્યાંક ને ક્યાંક આપણી સ્વયંની જાતને છેતરી રહ્યા છીએ, યા એક એવી ભ્રમણાઓમાં રાચીએ છીએ કે આપણે કશું કરી રહ્યા છીએ યા ક્યાંક ચાલી રહ્યા છીએ અને આપણે સુખની શોધમાં છીએ, પણ શું ખરેખર આપણે સુખ મળે છે યા સત્યને આપણે પામી શકીએ છીએ? કારણ કે સત્ય શું છે એ સામાન્ય મનુષ્યના ગજાની બહારની વાત છે. તો શું કોઈ એવો કોઈ તરીકો નથી કે જેની અંદર કોઈ આડ અસર પણ નથી અને સત્યને પણ ખોજી શકાય, સુખની પ્રાપ્તિ પણ કરી શકાય? તો હા, એ છે વાઇટલ ફોર્સ જાગરણ, જેને ચોથો માર્ગ તરીકે પ્રચલિત થયો છે. એનો કોઈ માર્ગ નથી, મતલબ એનું કોઈ નામ નથી. એ છે ચોથો માર્ગ. એક એવો માર્ગ કે જે જરૂર હોય ત્યાં શરીરને કષ્ટ આપે છે, જરૂર હોય ત્યાં કર્મયોગને એપ્લાય કરે છે, જરૂર હોય ત્યાં ભાવની ભક્તિ કરે છે અને જરૂર હોય ત્યાં જ્ઞાનને એપ્લાય કરે છે. અને એ બધું જ આવી ગયા પછી તો એ પોતાનો હોશને વધારે છે. એટલે શારીરિક કષ્ટ, કર્મયોગની નિષ્કામ કર્મ, ભાવ કેન્દ્રની અંદર ઈશ્વરી તત્વમાં ભાવ જગાડવો અને જ્ઞાન અને હોશ, આ બધી જ વસ્તુઓનું મિશ્રણ કરી અને એના પર્સન્ટેજ નક્કી કરી અને જીવનમાં એપ્લાય કરી અને એનું યોગ્ય શિક્ષણ મેળવી અને જે તે વ્યક્તિના જીવનમાં એની કેટલા પર્સન્ટેજ હોવા જોઈએ એના પર્સન્ટેજ નક્કી કરી અને ચીજોને એપ્લાય કરી અને જો એ જીવન જીવવામાં આવે તો એની કોઈ જ આડઅસર થાય અને આ બધું પ્રાપ્ત કરી શકાય છે, આ જીવનમાં પ્રાપ્ત કરી શકાય છે. અને પૃથ્વી ઉપર આ ટાઈપના કોન્સેપ્ટો અત્યારે તમારી સમક્ષ હાજર થયા છે, જે એક તક છે અને લાભ લેવા જેવો છે, જે છે વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ, એટલે કે human system upgrading programme. Shri Shri Bhaishri દ્વારા ચલાવવામાં આવતા તમામ કોર્સો જે છે તે એક આવી એક વિચારધારા અને છે કે જેની અંદર તમામ જે બ્રહ્મ જીવનની તમામ જે આયામો છે, તમામ જે ફેક્ટર છે, આપણા વિચારો, આપણી ભાવનાઓ, આપણા અહેસાસ અને આપણી હોશ અને જાગૃતિ, એ બધાયનો સમન્વય કરી અને બધાયને ન્યાય આપી અને એક એવા તરીકાઓ ઈજાદ કર્યા છે કે જેનાથી મનુષ્ય કોઈ પણ પ્રકારની આડઅસર વગર સ્વયંની જાતને જાણી શકે અને જીવનમાં સુખને મેળવી શકે. તો કેવી રીતે મળશે? હા, એક તક છે, એક જાણકારી છે. ફક્ત હું તમને એક જાણકારી આપી રહ્યો છું કે તમે જો ઈચ્છો તો આવા કોન્સેપ્ટ સાથે જોડાઈને એક ઓછામાં ઓછા સમયમાં લગભગ 5થી 6 વર્ષના ગાળાની અંદર તમે તમારી જીવનની ફરજો, અધિકારોની પ્રાપ્તિ અને જીવનના તમામ કરવાલાયક કર્મો કરી કરીને તમે એક ઠહેરાવ યા આગલા લેવલ પર પહોંચી જવાની તમે કેપેસિટી મેળવી શકો છો. એવા તરીકાઓ છે, હજારો લોકો એના લાભ લઈ રહ્યા છે. તમને એક સવાલ જાગશે, ઓહો, શું 5-6 વર્ષ લાગી જશે આખા? 5-6 વર્ષ લાગે એ તો કાંઈ જ નથી, કારણ કે મેં તમને જે પેલું કીધું, ફકીરોનો સાધુનો માર્ગ, કદાચ જન્મો લાગી જાય. કર્મયોગ છે એ તો પોતાની અહંકારને હેઠો બેહરવા માટેનું છે. કર્મયોગ એટલે કે આંતરિક અહંકારને નીચો બેહરવાની પ્રક્રિયા છે, પણ એનાથી વાત પતતી નથી અને વર્ષો લાગી જાય છે. ભાવ કેન્દ્ર એટલે ભક્તિયોગ ફક્ત વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયાને એક ફક્ત ભાવ કેન્દ્રથી માપી અને જીવનને જીવવાના તરીકાઓ છે. અને જે બીજા અહેસાસ, એક્ટિવિટીઝ અને બુદ્ધિને કોનાને મૂકીને એક જ કેન્દ્ર તરફ ચાલી નીકળવાની જે ગતિ છે એમાં પણ વર્ષો લાગી જાય, કદાચ જિંદગી પણ નીકળી જાય અને બીજા જન્મ પણ લેવા પડે. જ્ઞાન માર્ગ તો દ્રાક્ષ ખાટી જ છે. ખાટી દ્રાક્ષને દ્રાક્ષ ખાવી હતી, બધું જ કરવું હતું, પણ ખાટી હોવાથી હવે આપણે એને તિરસ્કાર કર્યો છે. એ છે જ્ઞાન માર્ગની વિચારધારા. તો એનામાં પણ આખા આખા જન્મો લઈ ગયા છે. મેં એવા ઘણા જ્ઞાન માર્ગીઓને જોયા છે. હું કોઈનું નામ નહીં લઉં, કારણ કે મારો કોઈ ધર્મ અને સંપ્રદાય સાથે કોઈ વેરનો ભાવ નથી એમ. હું ફક્ત જાણકારી આપી રહ્યો છું કે આ સંસારમાં શું ચાલી રહ્યું છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાનો એક સ્વતંત્ર વિલ પરમાત્માએ આપેલી છે કે જેના દ્વારા તે પોતાની ઈચ્છિત માર્ગને એ પ્રાપ્ત કરી અને આગળ ચાલી શકે. પણ આપણી પાસે જાણકારી તો હોવી જોઈએ ને એમ. તો હું ફક્ત એક આ વિડીયો તમામ સાધકોને યા આ જે લોકો હજારો લાખો મનુષ્ય આ વિડીયોને જોશે એને એક ત્યાં સુધી મેસેજ આપવા માગું છું કે તમે મૂલવો અને જુઓ કે ખરેખર કરવા જેવું શું છે, આપણે ક્યાં ઊભા છીએ અને આપણે શું કરવું જોઈએ. અને જ્યારે આપણી પાસે કોઈ ઓપ્શન નહોતું ત્યારે આપણી પાસે જે સામે હોય એનો જ આપણે પસંદગી કરવાની હોય છે. પણ હવે વિકાસ ક્રમ આગળ વધી ગયો છે એટલે આપણી પાસે એવા અલગ અલગ ઓપ્શન છે. તો બુદ્ધિશાળી મનુષ્ય એને કહેવાય કે બધા જ ઓપ્શનોનો વિચાર કરી અને આપણા માટે યોગ્ય હોય અને જે પૂર્ણતા પ્રાપ્ત કરાવે અને એની કોઈ જ આડઅસર ન હોય તેવો માર્ગોને પસંદ કરી એમાં જ ડહાપણ છે અને એમાં જ આપણી બુદ્ધિમત્તા છે.
તો અલગ અલગ વિચારધારાઓની અંદર કેટલો સમય લાગશે એનું કાંઈ જ નક્કી નથી. પણ વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામ એક એવા તરીકાઓ ઈજાદ કર્યા છે કે બધા જ વિચારધારાઓનું કોમ્બિનેશન કરીને એમાંથી એક એવો રસ્તો તૈયાર કર્યો છે કે જે લગભગ 5થી 7 વર્ષની અંદર તમને એવા મુકામમાંથી પહોંચાડશે કે તમારો આંતરિક ગુરુ જાગી જાય અને તમને અંદરથી એ ગાઈડ કરે અને અનંતની યાત્રામાં તમે નીકળી પડો ત્યાં સુધી તમને એ પહોંચાડી શકે છે. ધન્યવાદ. દર્શકોને એક નમ્ર નિવેદન છે કે હજારો મનુષ્ય, લાખો મનુષ્ય આ વિડીયોને જોશે તો તમે જે પણ વિચારધારાને માનતા હો એનું અપમાન કરવાનો યા એને નીચી બતાવવાનો મારો કોઈ જ ઉદ્દેશ્ય નથી. અને કદાચ મારા વિડીયાથી કોઈ વિશેષ મતના માન્યાવાળાના હૃદયની અંદર જો ઠેસ પહોંચી હોય તો હું એની ક્ષમા માગું છું. પણ મારે જે આપણી પાસે ઓપ્શન છે એ બતાવવા મને જરૂરી લાગ્યા, એટલા માટે આ વિડીયો રિલીઝ કરવામાં આવેલો છે. એટલે તમે આ વિડીયો જોઈ તમે તમારી જાતને ચેક કરજો. કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ યા હટાગ્રહને એક બાજુ મૂકી અને જો આ વિડીયો જોશો અને તો તમને લાગશે કે આમાં શું કરવા જેવું છે. બીજી વસ્તુ છે કે આ વિડીયો મારે દર્શકોને એક નમ્ર અપીલ છે કે તમે આને ઓછામાં ઓછો 3 વખત જોજો. 3 વખત જોજો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર પૃથ્વી ઉપર કોઈ આપણે તક છે અને આપણી નજર પહોંચતી નથી. જો તમે એક વખત વિડીયો જોશો તો તમે જે તે વિચારધારાને માનો છો ને એનું અપમાન કરી રહ્યા છે એવો તમને ભાવ જાગશે. એના માટે હું ક્ષમા પ્રાર્થી છું. બીજી વખત જોશો તો તમારો અહંકાર છે એ થોડોક નીચો બેસશે અને ચીજોને સમજવાનો પ્રયત્ન કરશે. અને જ્યારે તમે ત્રીજી વખત જોશો ત્યારે તમારા માઇન્ડ સેટ થશે કે ખરેખર હવે આપણે આપણી વિચાર પ્રક્રિયાઓ ઉપર પુનર્વિચાર કરવાની જરૂર છે અને યોગ્ય રસ્તો પકડવાની જરૂર છે. તો દર્શકોને નમ્ર અપીલ છે કે પોતે આ વિડીયો બીજાને શેર કરે, હજારો મનુષ્યને શેર કરે, લાખો મનુષ્યને શેર કરે, કારણ કે ઘણા બધા લોકો ભટકી રહ્યા છે, ઘણા બધા લોકો જ્યાં ત્યાં જઈ રહ્યા છે, તો એને આંગળી ચીંધવાનું પણ એક પુણ્ય પ્રાપ્ત થશે એવા ભાવ સાથે શક્ય એટલું હજારો મનુષ્યને તમે આ વિડીયો શેર કરજો. મારી એવી નમ્ર અપીલ છે, કારણ કે આ એક સૃષ્ટિનું કાર્ય છે અને કરવું જોઈએ. ધન્યવાદ. ફરી મળશું અન્ય વિડીયો સાથે અને અન્ય જ્ઞાન ચર્ચાઓ સાથે. Thank you.